માણસ પોતાના મનને કંટ્રોલ કરી લે તો માણસ બધું જ કામ કરી શકે છે. અમુક વાર તમે કંઈક કામ કરતા હોય અને તે કામમાં તમને સફળતા નથી મળતી, તો તેનું કારણ છે તમારું મન. તમારું મન ચંચળ હોવાને કારણે તમને કામમાં સફળતા નથી મળતી. એટલે તમારા મનને સાચી અને સારી જગ્યાએ લગાવવું જરૂરી છે. હું આજે સ્વામી વિવેકાનંદની બુકમાંથી એક બેસ્ટ ઉપાય લઈને આવ્યો છું. તમારા મગજને સાચી અને સારી જગ્યાએ લગાવવા માટે સ્વામી વિવેકાનંદ શું કહે છે, ચાલો જાણીએ. જો તમને જે કામ ના ગમે એ કામ કરવા માટે તમે તે કામમાં ઇન્ટરેસ્ટ લેવાનું શરૂ કરો અને કામ થોડા દિવસ સુધી કર્યા કરો. પછી તમને એ કામની આદત થઈ જશે અને તમે જે દિવસે કામ ચાલુ કર્યું હોય એ દિવસ કરતાં તમને થોડા દિવસ પછી કામ કરવાનું સારું લાગશે. થોડા જ દિવસ પછી એ કામ તમને ગમવા લાગશે અને એ કામ તમે કરતા થઈ જશો. આવી જ.